ફરી એક વખત રક્ષિત કાંડ થતા અટકી ગયો છે, ફરી એક વખત તથ્યકાંડ થતા અટકી ગયો છે અને ફરી એક વખત લોકોના જીવ જતા બચી ગયા છે. ત્યારે શું છે સમગ્ર ઘટના, આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. Vadodara માં અકસ્માત થવાનું ચાલુ જ છે, હજી એમાં કોઈ ઘટાડો નથી આવ્યો. ત્યારે ફરી એક વખત નશાધૂત હાલતમાં એક નબીરાએ 10 જેટલા વાહનોને અડફેટે લીધા છે. જો કે આ મામલે કોઈ જાનહાનિ નથી થઈ, તે સદનસીબ છે. ત્યારે Vadodara ના ખોડિયાર નગરમાં એસઆર પેટ્રોલ પંપ પાસે એક નબીરાએ 10 જેટલા વાહનોને હડફેટે લેતા લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. લોકોએ જો કે આ કાર ચાલકને પકડી લીધો હતો. આ કાર ચાલક પાસેથી દારૂની બોટલો પણ મળી આવી છે અને પોતે ફૂલ નશામાં હોય તેવું પણ જોવા મળી રહ્યું હતું. ત્યારે આ વિડીયો તમે તમારી સ્ક્રીન પર પણ જોઈ શકો છો.
વીડિયો બના, વીડિયો બના, વીડિયો બના, વીડિયો બના.
આ હતો Vadodara નો નબીરો કે જેણે 10 જેટલા વાહનોને અડફેટે લીધા હતા. ત્યારે સ્થાનિક પોલીસે આ નબીરાને અત્યારે તો પકડી પાડ્યો છે અને કાર્યવાહીમાં લીધો છે. ત્યારે આ અંગે શું પોલીસ તપાસ કરે છે? દારૂ બંધ થવાની વાતો તો કરે છે, છતાં પણ રોજે રોજ બોટલો મળે છે. ત્યારે ક્યારે દારૂ બંધ થશે, ક્યારે નબીરાઓ નશો છોડીને લોકોને અડફેટે લેતા અટકશે? આ અંગે તમારું શું કહેવું છે? સવાલો અમે તમારા પર છોડીએ છીએ. તમારા પ્રતિભાવો અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. આવીને આવી સ્ટોરી અને અહેવાલો સાથે ફરી મળીશું અમે Navajivan News સાથે. ત્યાં સુધી તમે Navajivan News સાથે જોડાયેલા રહો. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.